આ એકમાત્ર એવું મંદિર છે કે જેમાં હિંગળાજમાં સુતેલી અવસ્થામાં છે અને આ મૂર્તિ પ્રાગટ્ય થયેલું છે.
જો તો ભાઈ બંધ એનાથી વાગતો નથી.
તો આ મંદિરનો એવો કંઈક ઇતિહાસ છે કે એક સાધુ હતા જે પાકિસ્તાન માતાજીના દર્શન કરવા જાય છે અને ત્યાં એકવીસ એકવીસ દિવસ સુધી ત્યાં ભૂખા તરસ્યા અને એક પગ ઉપર માતાજીની ઉપાસના કરે છે. ત્યારે તેને માતાજી પ્રગટ થાય છે અને માતાજી તેને પ્રગટ થાય છે અને સાધુ બહુ જ તે રાજી થાય છે. ત્યારે એ સાધુને માતાજી પૂછે છે, માગો, તમારે જે માગવું હોય એ વચન.
મહાદેવ, જય માતાજી, કેમ છો બધા? મજા મજામાં થશો? તો આપણે નવા વ્લોગમાં સ્વાગત છે અને આજે આપણે ક્યાં જવાનું છે?
આજે આપણે જવાનું છે હિંગળાજ માના મંદિરે, જે સુરેન્દ્રનગરમાં ઠાંગા ડુંગર ઉપર આવેલું છે. તો તમે અમે તમને દર્શન કરાવશો, તો તમે અમારે બન્યા રહેજો.
ચાલો તો મળીએ આપણે ત્યાં મંદિરે જઈને.
જો અહીંયા બોર્ડ મારેલું છે અને આ સામેની સાઈડમાં છે મંદિર.
અને સામે મંદિર છે.
જો આવું કંઈક મંદિર છે. પછી તો આપણે અંદર જવાનું છે, પછી આપણે બતાવીએ.
હા, હા, ગાડી પાછી મૂકી દેવાની.
આપણે ગાડી મૂકી દઈએ પછી અંદર જઈએ.
જો આપણે ફાઇનલી મંદિરે પહોંચી ગયા છે અને બહારનો બધો આવો નજારો છે. તમને જો બહારની લોકેશન આ બધી, આ સામે છે ડોમ બનાવેલો બે બેઠવા માટેનો, અને અહીંયા ગાડીનું પાર્કિંગ છે. અને આવો જો બે તીરસુર છે.
બે ત્રિશુળ છે દરવાજામાં.
હા
અને અમે આવ્યા હતા પેલા, પણ ત્યારે છે ને મંદિર બનાવેલ નહોતું. અત્યારે મસ્ત મંદિર બનાવી નાખેલું છે. કા આપણે
હા, અમે એક ફેરી આવ્યા ને ત્યારે મંદિર હજી મંદિરની ઓલી મૂર્તિ છે ને એ બનાવતા હતા, કામકાજ ચાલુ હતું,
કામકાજ શરૂ હતું. ઉપર જે મંદિરની મૂકી ઉપર મૂકેલી છે ને એ મૂર્તિ બનાવતા હતા. આમ તમને બતાવીએ કેવું મંદિર નવું બની જાય.
બનાવતા હતા. હા, જો આવી રીતના બે તીરસુર છે અહીંયા, અંદર જાતા જ તે ક્યાં.
હા, હવે
અને આ પેલું મહાદેવનું મંદિર આવે અહીંયા.
હા, જો ને ઉપર કેટલી મોટી શિવલિંગ
અહીંયા કવડી મોટી શિવલિંગ છે અહીંયા ઉપર તે.
ઉપર બનાવેલી છે.
આ મહાદેવનું મંદિર,
હા, અને અહીંયા જો તમને શ્રીફળ ને એવું મળી.
અહીંયા શ્રીફળ ને એવું મળી રહે. અહીંયા પાણી પીવાનું છે, જમવાનું બમવાનું બધું, અહીંયા બેઠવાનું બધું.
હા, એ બધી વ્યવસ્થા.
આમાં આ મંદિરમાં મજા આવે એવું છે.
સામે જો બોર્ડ મારેલું છે,
અહીંયા જો બોર્ડ મારેલું છે.
મંદિર તરફ જવાનો રસ્તો.
હમ ઓલો ગેટ છે એ એન્કોર તો એ લગભગ નથી, પણ આ મેન છે. જો આ અંદર જતા આપણે આવા ત્રિશુળ આવે, મસ્તીના બનાવેલા છે.
બહુ મસ્ત બનાવેલ છે અત્યારે તો મંદિર.
જો જો આવા ઠેઠ લગન મંદિર લગન છે આ ત્રિશુળ.
હમ
એક ફેરી પેલા આપણે આવ્યા ને ત્યારે એ મૂર્તિ બનતી હતી ક્યાં ને આ આવું કઈ હતું નહીં પેલા, અને હમણાં નવું બધું બનાવેલું છે.
હા,
કેવો મસ્તીનો છે આમ ત્રિશુળ કેવા આમ જ્યાં આ ત્રિશુળ જ છે, ત્રિશુળ ની
જ્યાં જો ને એટલે ત્રિશુળ જ તે, આખા રસ્તે ત્રિશુળ જ છે. અને મંદિર તે ડુંગરમાં આવેલ છે એવું છે કા?
હા ડુંગરમાં છે,
અને ડુંગરનું નામ છે ઠાંગા ડુંગર.
ઠાંગા ડુંગર. ઈ
કાળાસર મંદિરની કાળાસર નગરની બાજુ, ગામની બાજુમાં આવેલ, Chotila થી પંદર કિલોમીટર.
Chotila થી કેટલું થાય? Chotila થી પંદર. અહીં તો Chotila ડુંગર પાછું બતાય, સામો જ બતાય.
હા, અહીંથી Chotila ડુંગર એ બધે.
હા એ પછી તમને બતાવીશું.
અહીંયા એવું છે કે માતાજી સુતેલી અવસ્થામાં છે કા?
હા પાકિસ્તાનમાં છે ને પાછું હિંગળામાનું મંદિર.
હા, ઈ જ માતાજી અહીંયા આવેલા છે.
અમારા પાછા કુળદેવી છે હિંગળાઈમાં, એટલે ત્યાં તો ન આપણે જઈએ કે એટલે અહીંયા આવ્યા આપણે.
હમ હમ
ક્યાં તારે શું કેવું?
આજ તો મજા આવી ગઈ.
હા તો હાલો આગળ.
હાલી જ છે.
જો આવો નજારો છે, કેવું મસ્તીનું છે આમ.
હજી હમણાં નવું જ ઉદઘાટન કરેલું છે.
નવું જ તે હજી હમણાં બનાવ્યું,
અને સામે જો ઉપર કેટલી મોટી મૂર્તિ મૂકેલી છે.
એ તમને ત્યાં જઈને બતાવીએ. એ તો
ત્યાં ઉપર જવાતું
ના ના એલું નીચેથી ને એમ.
જો ગેટ બધું મસ્ત બનાવેલું.
આ ડુંગર જ છે ચારે બાજુ અહીંયા.
હા, મંદિર એ ડુંગરની અંદર જ છે ને ઉપર
હમ જો
જો ચારે કો ડુંગર.
ડુંગર અહીંયા જો કેવડું મોટી ઓલું શું કહેવાય,
ઓહો,
શું કહેવાય ને, ડંકો કહેવાય ને, ઘંટી.
ડંકોન ઘંટ.
સબસ્ક્રાઈબ કરી લેજો, એ યાદ તમને આવી જતું હોય તો ક્યાં
હા, એને સબસ્ક્રાઇબ કરી લેજો તમે.
સબસ્ક્રાઈબ કરી લેજો. તો આ ગેટ છે પ્રવેશ પ્રવેશ દ્વાર, જો આવો ગેટ છે.
પ્રવેશ દ્વાર મારે વગાડવાનું છે.
નવા હોય તો જો આ ચેનલમાં આવ્યા હોય ને તો આ ડંકી વગાડી લેજો. બહુ ઊંચું છે હો, વાયગો નહીં.
વાયગો નહીં હો.
જો હજી એક ફીટ રહે. હાલે જય માં હિંગળાઈ માં. બોલો છે હો, લાગે આમ જોઈએ આમ.
લો લો લો,
વાયગો
વાહ, બસ. <laughs>
બહુ વજનદાર છે આમ લાગે, જોઈએ આમ નાનો છે. વાગી ચાલો ત્રણ ફેરી. બહુ ઊંચો બહુ છે આમ લાગે આપને જોઈએ આમ નીચે છે. ક્યાં હવે જઈએ મંદિરે.
હવે હાલો.
હવે અહીંયા બધું જો બહાર આવું છે. જો આ મોટી મૂર્તિ છે, આનો કઈ જાજો સમય નથી થયો હજી, બે કા ત્રણ મહિના કે ત્રણ કા ચાર મહિના જ છે, હજી જાજો સમય નથી થયો.
અહીંયા રહ્યો કે ભાઈ?
અહીંયા રો ભાઈબંધ, ક્યાં
ઈંજુડા. એ ક્યાં આવ્યું?
ઈ ક્યાં આવ્યો અમને નથી ખબર.
જો અહીંયા એટલા બધા છોકરા રમે છે.
હા હા ભાઈબંધ એ દર્શન કરવા આવેલ છે. જો ભાઈબંધ જો એનાથી વાગતો નથી, હોટી હોટી વગાડતો ગયો ગાયે ઘા, એનાથી નતો વાગતો, એ ગયો એમનું. કોઈ અંબાતો નથી, પણ હું ઊંચો થઈને ઓલું કર્યું ને કે માથીને વાગ્યો, માથીને ન વાગે ક્યાં, તારથી તો અંબાતો નથી.
હું નીચે છું તો નો તંબાય તારો બાપ.
એવું ન હોય નીચાનું ને એવું
એવું જ હોય. એ કેટલો ઊંચો.
તો ઓલો ઓલા ભાઈ બહેન ઓલાથી મેં અંબા ઓલો કરતો હતો, એવું થોડું માથીને નતો વાગતો. કેટલો વજનદાર છે લાગે આમ જોયામાં.
હાલો મંદિરે દર્શન કરવા.
હાલો તમને દર્શન કરાવી દે. અહીંયા એવું છે કે મંદિર જે હિંગળાજમાની મૂર્તિ છે એ આમ સુતેલા છે, એ આપણે ત્યાં મંદિરમાં એવી મૂર્તિ નથી ક્યાં વિશ્વમાં સુતેલી.
નહીં, વિશ્વમાં એકમાત્ર એવી મૂર્તિ છે કે જે સુતેલી અવસ્થામાં છે.
એક પાકિસ્તાનમાં છે ને એક આપણે અહીંયા છે, પછી બીજે તો આપણે નથી ખબર.
હા, સો અહીંથી અંદર જાઓ.
હા અહીંથી અંદર જવાનું.
આવું કંઈક છે અહીંયા નીચે બેઠવાની વ્યવસ્થા છે.
હમ અહીં બધું બેઠવાનું છે.
અહીંયા જો
આ દર્શન કરાવી દે. ચાલો હિંગળાજમાના.
જવાનું.
હા ચાલો,
શું અહીંથી આપણે જવાનું?
અહીંયા હિંગળાજમાનું મંદિર છે, આ તમને દર્શન કરાવીએ. દર્શન કરી લેજો બધા. અને હવે તમને લઈ જવાનું છે આપણે ગુફામાં, જ્યાં હિંગળાજમાં બેઠેલા છે ને ત્યાં લઈ જવાના છે.
ના, આપણે જઈએ અંદર ગુફામાં.
હા પ્રવેશ દ્વાર છે. હવે જઈ ગુફામાં આપણે. જો આવી રીતના ગુફા છે.
બહુ અંદર લાગે છે ને?
હા અંદર છે. હા
હા, જો આવી રીતના ગુફા બનાવેલી.
આવી રીતના ગુફા બનાવેલી છે. આ બધી ગુફામાં જ છે માતાજીનું મંદિર.
જો અહીંયા
જો અહીંયા સૂતી અવસ્થામાં માતાજી બિરાજમાન છે.
બિરાજમાન. આ આ એકમાત્ર એવું મંદિર છે કે જેમાં હિંગળાજમાં સુતેલી અવસ્થામાં છે અને આ મૂર્તિ પ્રાગટ્ય થયેલું છે.
અને
આ માતાજી છે ને સ્વયંભૂ પ્રગટ થયેલા છે. આ સીપીઓ અને ત્રિશુળી બે છે ને ઈ તે પ્રગટ થઈ ઈ તે ઓલા જ છે, કાંઈ બનાવેલા નથી. અને આ માતાજીનું આટલું મહત્વ છે કે અહીંયા બહુ તે શ્રદ્ધાળુઓ બધા દર્શન કરવા આવે છે. અને આ માતાજી પાકિસ્તાનથી અહીંયા આવેલા છે.
અને પાકિસ્તાનમાં તો આપણે કાંઈ જઈ ન શકીએ, એટલે આપણે અહીંયા આવીએ આપણે, કેમ કે પાકિસ્તાનમાં તો આપણે વિઝા ને બીજા બધું ઓલું કરાવવું પડે ત્યાં.
એટલે આપણે અહીંયા
એટલે જરૂર આવજો એક ફેરી માતાજીને. આવી તો ત્યાં પ્રતિમા નથી, આ સુતેલી અવસ્થામાંથી એક જ છે માતાજી.
સુતેલી અવસ્થામાં ક્યાંય નથી, આ એક માત્ર છે.
બધા દર્શન કરી લેજો. જો આ સીપીઓ ને આ ત્રિશૂળ છે એ સ્વયંભૂત છે, આમ બધું માતાજીના હારે.
હા, બધું સ્વયંભૂ છે માતાજી.
અને આનો ઇતિહાસ છે તમને બહાર જઈને જણાવીએ. અને અહીંયા ગુફામાં કેમ કે ડબલ ડબલ અવાજ મારે એમ બધું ગુફામાં જ છે.
હા, બધું
મહાદેવ અહીંયા છે, દર્શન કરી લેજો. ગુફા મસ્ત છે, આમ ગુ
ડુંગરની અંદર આવેલી છે.
ડુંગરની અંદર, હા ડુંગર જ છે આ.
અહીંયા માતાજી આ મંદિર છે ને ઉભેલી અવસ્થામાં છે માતાજી.
હા, ત્યાં ઉભે એ મંદિર ઓલું છે મોટું, બહારથી આવું છે મંદિરનું બધું. અને આ તાજવું છે, આપણે અહીંયા માતા ઓલા નાના છોકરા હોય એને જોખવાના, માનતા હોય એને જોખવાના, એટલે એ અહીં જોખવાનું ઓલું છે તાજું.
માનતા હોય
હા
અહીંથી બહાર જવાય એવું તો નથી, નકર તમને જઈને બતાવત.
નથી, આ હવન ને એવું બધું જો અહીંયા ઉપર કરેલું, ઉપર કરેલું.
હા, હવન ને એવું કરવાનું હોય ને તો એ બધું અહીંયા ઉપર
હા ઉપર.
હાલો તો હવે નીચે જઈએ,
હવે તમને બતાવીએ નીચે માતાજીના નીચેથી આપણે આ મોટી મૂર્તિના પ્રતિમાના તમને દર્શન કરાવીએ.
દર્શન
આ મંદિરનો જે ઇતિહાસ છે એ માતાજીનો
વાંચી લેજો તમે. આમાં શું
તમે વાંચી જોજો ફોટો. ચાલો તો અહીંયા. અને અહીંથી માતાજીની મૂર્તિ કેવડી મોટી લાગે છે.
હા,
જો કમળ છે આ નીચે, કમળમાં આમ
નીચે કમળ.
એકાવન ફૂટની છે ક્યાં.
હા, એકાવન.
જો અહીંથી કેવડી મોટી લાગે મૂર્તિ.
તો આ મંદિરનો એવો કંઈક ઇતિહાસ છે કે એક સાધુ હતા જે પાકિસ્તાન માતાજીના દર્શન કરવા જાય છે અને ત્યાં એકવીસ એકવીસ દિવસ સુધી ત્યાં ભૂખા તરસ્યા અને એક પગ ઉપર માતાજીની ઉપાસના કરે છે. ત્યારે તેને માતાજી પ્રગટ થાય છે અને માતાજી તેને પ્રગટ થાય છે અને સાધુ બહુ જ તે રાજી થાય છે. ત્યારે એ સાધુને માતાજી પૂછે છે, માગો, તમારે જે માગવું હોય એ વચન માગો. ત્યારે માતાજી એને ત્યારે સાધુ એમ કહે છે કે માં, મારે કાંઈ નથી જોતું, મને ખાલી એક વરદાન આપો કે તમે સૌરાષ્ટ્રમાં આવીને વસ ત્યાં તમારું આવાસ કરો. ત્યારે એ સાધુને વિચાર આવ્યો કે બધાને હું તો અહીંયા પહોંચી ગયો મંદિરે, પણ બધાય તો ન આવી કે પાકિસ્તાનમાં. ત્યાં તો પછી સાધુએ માતાજી પાસે વચન માંગ્યું કે તમે આવી અને સૌરાષ્ટ્રમાં વસો, સૌરાષ્ટ્રમાં તમે તમારા ઓલું સ્થાન લ્યો. ત્યારે એ માતાજીએ તેને વરદાન આપ્યું અને કહ્યું કે જો તને રસ્તામાં એક કંકુ, ચીપિયો અને ત્રિશૂળ મળે તો તારે સમજી જવું કે માતાજી ત્યાં આવવા રાજી છે. ત્યારે તે સાધુ પાછા અહીંયા આવવા નીકળે છે અને સાધુ અહીંયા આવે છે ત્યારે તેને રસ્તામાં કંકુ, ચીપિયો ને એવું વસ્તુ મળે છે. અને ત્યારે પછી માતાજી અહીંયા સુરેન્દ્રનગરમાં કાળાસર ગામની નજીક ઠાંગા ડુંગરમાં માતાજી પ્રગટ થાય છે અને એની મૂર્તિ શયન અવસ્થામાં હોય છે અને તેથી અહીંયા માતાજીનું ખૂબ મહત્વ છે. એવું છે આ માતાજીનો ઇતિહાસ. અને તમે અહીંયા જો નજીકમાં હો તો અહીંયા દર્શન કરવા જરૂર આવું તમારે. જય હિંગળાજમાં. એકાવન ફૂટની.
એ એકાવન ફૂટની આ મૂર્તિ મા માતાજીની બનાવેલી છે, જુઓ.
હા.
અને આવું બધું બહારથી નજારો છે, મસ્તીનો છે. આમ તમે એક ફેરી જરૂર આવજો. ક્યાં Chotila આવતા અહીંયા ઓલા પણ એટલે રસ્તામાં જ આવે.
હમ
જો પાછો જાય છે ડંકો વગાડવા, પણ વાગતો નથી.
આ મૂકેલું જ છે અહીંયા.
એનથી નહીં નહીં વાગે, ન વાગે, રેવા દે હવે, નો વાગે. એન્કર ફરીને વગાડતો, એન્કર ફરીને વગાડાય. ને વાગતો જ નહીં, ડંકો જ ને વાગતો,
વાયગો તે એટલો વજન વાળો છે.
રેવા દે. હા તો વજન વાળો છે, હું એમ જ કહું છું. હું જો આવી મૂર્તિ છે માતાજીની,
સ્પેશિયલ ડંકો વગાડવા માટે જ પાટિયું મૂકેલું છે ને.
પણ નથી કોઈથી અંબાતો નથી એવું છે, બહુ અજ્જર છે,
બહુ વજન વાળો છે ને મોટો છે એટલે ના થાક.
વજન બહુ છે એ ડંકામાં. મેં વગાડ્યો પણ મને ખબર છે કેમ કે આમ આપણીથી હલે જ નહીં, આમ જાજા ભાગે હાલે જ નહીં એમ. આવું બધું છે ડુંગરમાં. ક્યાં માતાજીનું મંદિર,
બહુ મસ્ત છે અને આવો શાંત વાતાવરણ છે.
શાંત વાતાવરણ.
અને અત્યારે તો આમ બહુ ઓલું નથી, પણ તમે ચોમાસામાં આવો ને તો બહુ મજા આવે.
ચોમાસામાં તો ઓલું લીલું આ બધું થઈ જાય ને ડુંગરમાં, તે બધું ખડ ને એવું બધું.
હા હા,
અત્યારે કેમ કે ઉનાળામાં તો પછી ઓલું જ થઈ જાય.
ચારે બાજુ એકલા ડુંગર જ છે અહીંયા.
હમ આ કેવું મસ્ત લાગે ત્રિશૂળ ને, હમ ત્રિશૂળ ને ધજા ને જોવા તમે પણ આમ.
એકલા ત્રિશુળ જ છે લાઈનમાં, તમે જોઈએ એટલે આમ દરવાજામાં. જો આપણે તમને આ મંદિરની બધી વિષય ઇતિહાસ અને મંદિર કેવું છે અને બધું દર્શન કરાવ્યું બતાવ્યું. જો કા
હા, અને તમને આ વિડીયો ગમ્યો હોય તો
લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તો ફરી એક મળીશું નવા વ્લોગમાં. મહાદેવ.